તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં મોટો ભરતી મેળો ચાલી રહ્યો છે. કોંગ્રેસના કદ્દાવર નેતાઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા કમલમ પહોંચી ગયા છે. કોંગ્રેસના ધમભાઈ પટેલ પણ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાના છે અને તેઓ હવે કમલમ પહોંચી ગયા છે. તો 2022માં અમરાઈવાડી વિધાનસભાથી તેઓ ચૂંટણી લડ્યા હતા, જો કે હવે તેઓ કેસરીઓ કરવાના છે. તેમનું કહેવું છે કે ત્રણ ટર્મ સુધી, ત્રણ પેઢી સુધી કોંગ્રેસ સાથે કામ કરતો આવ્યો, પરંતુ હવે કેટલાક કામો રહી ગયા છે જે બાકી હતા તે ભાજપમાં આવીને કરવાના છે અને ભાજપ સાથે ભાજપની વિકાસ યાત્રામાં હું જોડાવાનો છું. ભાજપને આગળ લઈ જવામાં હું મારી પૂરી મહેનત લગાવવાનો છું, પૂરી તાકાત લગાવવાનો છું. તો કોંગ્રેસના યુવા મોરચાના કરણસિંહ તોમર પણ ભાજપમાં જોડાવાના છે. અન્ય અનેક નેતાઓ છે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. મહામંત્રી ચેતન એરવાડિયા પણ ભાજપમાં જોડાવાના છે. તો મોરબી જિલ્લા કોંગ્રેસ મહામંત્રી પ્રકાશ બારવરા ભાજપમાં જોડાવાના છે. એક પછી એક તમામ નેતાઓ છે જે પાર્ટીને રામ રામ કરીને ભાજપમાં જોડાવા કમલમ પહોંચી રહ્યા છે. અત્યાર સુધીમાં અનેક નેતાઓ પોતાની પાર્ટીને રામ રામ કરી ચૂક્યા છે. તો પાર્ટી બદલવાની ચૂંટણી આવે ત્યારે દરેક વખતે હોડ જામતી હોય છે. પક્ષ પલટાની મોસમ દર વખતે જોવા મળતી હોય છે અને આ વખતે પણ કંઈક લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ જ પ્રકારની મોસમ જોવા મળી રહી છે. તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ખાલી થતી પણ દેખાઈ રહી છે. એક પછી એક અત્યાર સુધીમાં અનેક નેતાઓ છે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તો વધુ કેટલાક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, જેમાં વધુ એક નામ સામે આવ્યું છે નારાયણ રાઠવાનું અને તેમના પુત્રનું, જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાના છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, એક પછી એક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. થોડી જ વારમાં કેસરિયા કરશે.
બિલકુલ, કોંગ્રેસમાં ચૂંટણી પહેલા સતત ભંગાણ જે છે તે થઈ રહ્યું છે અને કોંગ્રેસના નેતાઓ છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે અને થોડી વારમાં જ તે ભગવો ખેસ જે છે તે ધારણ કરશે. નારાયણ રાઠવા કે જેઓ રાજ્યસભાના સાંસદ છે તે અત્યારે કમલમ ખાતે હાજર છે અને આ નેતાઓ જે છે તે એક બાદ એક અહીંયા પહોંચી ચૂક્યા છે.
શ્રી કરણસિંહ તોમર સાથે પધારેલ તમામ મિત્રોને વિનંતી કે મંચની ડાબી બાજુ જગ્યા ખાલી છે, પહેલી લાઈનમાં પોતાનું સ્થાન લઈ લેવું. તમામ સમર્થક મિત્રોને વિનંતી કે આપ સૌનું ભારતીય જનતા પાર્ટીમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મોટી સંખ્યામાં તેના સમર્થકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે.
આપ સૌ પોતાનું સ્થાન લઈ લેશો જેથી ઝડપથી કાર્યક્રમની શરૂઆત કરી શકાય.
લગભગ 10,000 જેટલા નેતાઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે અને કોંગ્રેસમાં આ ભંગાણ લોકસભા ચૂંટણી પહેલા છે.
રોડ ઉપર ઉભેલા તમામ મિત્રોને વિનંતી, રોડ ઉપર ઉભેલા તમામ મિત્રોને વિનંતી કે ઝડપથી મંચમાં પોતાનું સ્થાન લઈ લે મંડપમાં.
જયરાજસિંહ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. જયરાજસિંહ, કોંગ્રેસમાં આટલું મોટું ભંગાણ, નારાયણ રાઠવા તેના પુત્ર સંગ્રામ રાઠવા પણ આજે ભગવો ખેસ ધારણ કરશે.
જો એક વાત બહુ સ્પષ્ટ છે કે જે રીતે એમને પોતે જ કહ્યું છે, નારાયણભાઈ અને સંગ્રામભાઈએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ફરિયાદની, જ્યારે પત્રકારના એક સવાલમાં પૂછ્યું કે તમને શું ફરિયાદ હતા, ફરિયાદની એમને ના પાડી. એમને કહ્યું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જોડાઈ અને હજુ જે અમે અત્યાર સુધી જે કંઈ કામ કર્યું છે, પણ એ સિવાય વધુ સારા કામ કરવા માટે અમે જોડાઈ રહ્યા છીએ, એમનું બહુ સ્પષ્ટ છે. એટલે બાકીના લોકો પણ જે લોકો હજુ પણ ત્યાં રહી ગયા છે, એમાં જે કોંગ્રેસ અને કોંગ્રેસની હાઈકમાન્ડ, આમાં બે વસ્તુ છે. કાર્યકર્તાને ખબર નથી કે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના આગેવાનો શું કરી રહ્યા છે. એટલે બંનેની જે ગેપ છે એ ગેપ આજ સુધી કોઈ સમજી શક્યું નથી અને એના કારણે સતત સતત ભંગાણ પડી રહ્યું છે.
જયરાજસિંહ, તમે કોંગ્રેસમાં રહી ચૂકેલા છો. સુખરામ રાઠવાને, નારાયણ રાઠવાને બિલકુલ બનતું નથી.
તમામ મિત્રોને વિનંતી કે મંચની સામે ખુરશીમાં પોતાનું સ્થાન લે.
રાજકીય અણબનાવો અનેક વખત થયા છે.
આપ સૌના નેતા અહીંયા બેઠેલા છે, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.
2022 ચૂંટણી પહેલા મોહનસિંહ રાઠવા આવ્યા હતા તેના પુત્ર સાથે, તેના ટિકિટ પાર્ટીએ આપી દીધી હતી.
આપ સૌને અમે ભારતીય જનતા પાર્ટીમાં હૃદયથી આવકારીએ છીએ.
આ તમામ સમીકરણો કઈ રીતે જોઈ રહ્યા છો અને આનો ફાયદો લોકસભામાં ભાજપને કઈ રીતે?
ભાજપ, જો એક વાત બહુ સ્પષ્ટ કહું કે રાઠવા લેન્ડ ઉપર ભૂતકાળમાં પણ કોંગ્રેસનું સખત પ્રભુત્વ રહેલું જ છે.
મંડપવાળા મિત્રોને વિનંતી કે અહીંયા વાયરિંગમાં થોડું તકલીફ છે, જોઈ લેજો.
તમે મોહનસિંહભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવા અને નારાયણભાઈ રાઠવા, આ આખી રાઠવા લેન્ડ તરીકે સામાન્ય રીતે આપણે ઓળખીએ છીએ.
મંડપવાળા મિત્રોને વિનંતી, મંડપવાળા મિત્રોને વિનંતી કે અહીં વાયરિંગમાં થોડું પ્રોબ્લેમ છે, જોઈ લેશો વિનંતી.
એ રાઠવા લેન્ડ ઉપર ભારતીય જનતા પાર્ટીનું વિમાન ઉતરશે.
મંડપ વાયરિંગ વાળા મિત્રોને વિનંતી કે ઝડપથી અહીંયા ચેક કરી લેવા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહની વ્યૂહનીતિ અને સીઆર પાટીલ સાહેબની જે મહેનત છે એના કારણે આજે એ જ રાઠવા લેન્ડ ઉપર ભારતીય જનતા પાર્ટીનું હેલિકોપ્ટર લેન્ડ થશે અને ગુજરાતની દેશની જનતા જોશે.
રાજકીય રીતે કોંગ્રેસમાં જે ફાટફૂટ છે તેનો સીધો ફાયદો ભાજપને?
ચેતનાબેન પ્રજાપતિ નામ છે. ચેતનાબેન પ્રજાપતિ,
ફાટફૂટના ફાયદા કરતા તો જનતાને બી એક પ્રતીતિ છે, કારણ કે સરવાળે ઇલેક્ટ્રોલ સિસ્ટમમાં, લોકશાહીમાં જેને જનતા જેના ઉપર મોર મારે એને સ્વીકારવાના છે.
ચેતનાબેન પ્રજાપતિ.
તો બાકીના લોકોને એવું થાય કે ભાઈ બહુમતી લોકો એમનો કંઈ કારણ હશે, બહુમતી લોકો મૂર્ખા તો છે નહીં, એનું બહુ સ્પષ્ટ સાદું ગણિત છે.
દક્ષિણ વિસ્તારમાં રાહુલ ગાંધીની યાત્રા નીકળવાની છે અને એ પહેલા જ દક્ષિણમાં કોંગ્રેસને આ ભાજપ તરફથી મોટો ફટકો. સ્ટ્રેટેજિકલી ભાજપ પહેલેથી એગ્રેસિવ રહેલી છે અને હવે આ યાત્રા પહેલા નારાયણ રાઠવાને તેના પુત્ર.
જો કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીમાં આ પાયાનો તફાવત છે. કોંગ્રેસમાં ચૂંટણી ઉત્તરમાં હોય ને યાત્રા દક્ષિણમાં નીકળે, ચૂંટણી પશ્ચિમમાં હોય ને યાત્રા પૂર્વમાં નીકળે, આવું ભૂતકાળમાં પણ થયું છે. એટલે એના જે રણનીતિકારો છે એ કઈ રીતે વિરોચના ગોઠવે છે એ કંઈ ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીને જે લાગે વળગે છે ત્યાં સુધી બહુ સ્પષ્ટ રીતે ગણિત સાથે એકે એક બૂથ, એકે એક મોહલ્લાનું ગણિત સાથે હોય છે.
શ્રી મહેશ કુમાર રામસિંહ પરમાર, શ્રી મહેશ કુમાર રામસિંહ પરમાર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઠાસરા, ડિરેક્ટર એપીએમસી ઠાસરા, તેમને વિનંતી કે મંચની જમણી બાજુ પોતાનું સ્થાન લે.
અને જ્યાં નબળા હોઈએ ત્યાં મહેનત કરવાની છે. લોકશાહીમાં તમે જ્યાં નબળા છો ત્યાં મહેનત કરી અને વધુ સારું પરિણામ લાવીએ છીએ. 2 લાખની લીડ, 3 લાખની લીડથી તો ભૂતકાળમાં 2019માં જીત્યા હતા. હવે 5 લાખની લીડથી 26 26 બેઠકો કઈ રીતે જીતીએ એ દિશામાં અમે મહેનત કરી રહ્યા છીએ.
શ્રી મહેશકુમાર રામસિંહ પરમાર.
તો જે પ્રમાણે જયરાજસિંહ કહી રહ્યા છે કે 5 લાખની લીડ કઈ રીતે મળી શકે ને તેના માટે અમે અત્યારે મહેનત કરી રહ્યા છીએ, પરંતુ કોંગ્રેસમાં જે ફાટફૂટ છે અને તેનો ફાયદો અત્યારે આ ભાજપ જે છે તે ઉપાડી રહ્યું છે.
પાછળ રોડ ઉપર ઉભેલા તમામ મિત્રોને વિનંતી કે ઝડપથી મંડપમાં પોતાનું સ્થાન લઈ લેશો.
સાથે જ જયરાજસિંહના ગંભીર આરોપો છે કે ચૂંટણી પશ્ચિમમાં હોય તો યાત્રા પૂર્વમાં નીકળે છે
પાછળ રોડ ઉપર ઉભેલા તમામ મિત્રોને વિનંતી કે ઝડપથી મંડપમાં પોતાનું સ્થાન લઈ લેશો.
જી,
અને ઉત્તરમાં ચૂંટણી હોય તો દક્ષિણમાં યાત્રા નીકળે છે અને આ જ કારણોથી કોંગ્રેસ જે છે તે સતત તૂટી રહી છે અને ભાજપ જે છે તે વધારે સક્રિય થઈ રહી છે. જી.
આભાર માહિતી માટે. એટલે કે જયરાજસિંહ પરમાર પોતે પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. આ સાથે જ થોડા સમય પહેલાની વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણી પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે.
કોંગ્રેસમાંથી ચિરાગ પટેલ સાથે સીજે ચાવડા પણ પાર્ટી છોડી ભગવો ધારણ કરી ચૂક્યા છે.